લે, આ ખજૂર ના હાઈડો ને બધું લઈને તો આવ્યો છું, પણ આ ઘેર હોય તો સારું છે. હવે આ લે, આ ઘેર કોઈ શક નહીં. ઓય, હું ગયા છો?
ઓ ભાઈ, ઊંઘી ગયા તા.
આવો આવો.
આવો આવો, બેહો બેહો.
કેવું છે કહો? મજામાં?
રોમ રોમ. હા હા, સારું કરી લો.
કેવું છે કહો? બીજું શાંતિ?
હા, શાંતિ.
શાંતિ મજા.
બસ ચાલ, તો હવે તમે આયા છો તો વાંધો નહીં, પણ ચા પાણી કરીને જાઓ.
અરે ચા પાણી નો શું હતો યાર હમણાં.
ના યાર, તમે યાર આયા છો અને હું ચા પાણી તો હેડો તાન, હું આવું અને બજારમાં જઈને દૂધ બૂધ લેતા આવું.
હારું હેડો. હારું હારું, આવતો.
બરોબર? હા, બેસજો.
હા, તમે ચા દૂધે રાખતા નહીં, આવા ના આવા.
ઓહો, અહીં તો કોઈ દેખાતું નહીં. ના કોણ આવીને બેઠો? ઓહો, મહેમાન તમે?
ઓહો, આવો આવો, કેમ છો?
બોલો, મજામાં?
બસ મજા મજા. આવો આવો, બે.
અલ્યા, જઈ જાય પેલા મારા ભાઈબંધ.
એ આવે છે, દૂધ લેવા જાય, ચા મિલવો તો.
એવું હોય નહીં?
હો, અરે આ ખજૂરનો ધોણી લાવ્યો, આ જેમ હતો તે.
હા, અને આ શું લાયા હો? એવું હોય નહીં? હા, લ્યો, તમે તો યાર ખજૂર ધાણી લઈને, અમારે તો કોઈ આવતું નહીં યાર.
ના ના, આવવું પડે ને યાર.
ના ના, સારું કે આયા તો બહુ સારું કે. લો, ચા પાણી કરે બાકી હે?
બાકી બાકી.
હું એ ચા પાણી જ કરવા આવ્યો, તારા અમે કોઈ પીવડાતું નતું, હું ચા પાણી કરવા એટલે જ આવ્યો. હા, બીજું શું ચાલે બોલો?
બસ શાંતિ મજા. તમારે કેવું કહો?
બસ ભગવાનની માયા, હા, રજા મળે તો જવું હો દ્વારકા ફરવા.
બસ, ફરી આવો ફરી આવો હો.
હા, અને તમારા ખેતર બેતીમાં શું આવ્યું હો?
બસ અત્યારે તો એરંડા વાયા.
ના ના, સારું કહેવાય. લો, આવું ભાવ લાયા ધાની ને એવું?
આ ધાણીને આ ધ્યાન પેલા જેમવા માટે, પેલા લાડવા માટે લાવ્યો હોય યાર.
ઓ, પેલા લાડવો હોય એમના માટે ચા પાણી કરવા.
અરે ના ના, આવતા જશી બે હો.
હા, ના ના, સારું કહેવાય યાર.
હો,
લો, હા, અલ્યા ચમ આવ્યો તું? ધાની કા?
ધાણી ખાવી લે બેટા, લે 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 હો બેટા.
હાલો હાલો હાલો, છોકરા તો આલુ પડે યાર. લો, અલ્યા અલ્યા, કે બે દાણા આલાતી હશે યાર. તમે હવે ધાની લાયા તો હું લાવ્યો? છોકરાને આલુ પડે એટલે ના આલુ પડે.
લે આ લે, વધારે હાલો વધારે હાલો.
લો, હા હા, હું આલુ આલુ.
અલે અલે થોડી લે આ. હા.
લે બેટા, ખાજો હો. લે, ઉભો રહેજો હો. લે, હા, લે, ખજૂરે લાયા કહેતા નહીં યાર તમે છોકરા નહીં યાર.
યાર યાર, હાલો હાલો હાલો.
હા, લો. હા, મારું હારું તૂટતું જબરી ખજૂર લાયા તમે તો હોય યાર.
ઓ એક બે દોણા કાઢજો મોંથી.
હા હા, લો. હા, લે બેટા હો, જા, ખુશ થા, જા, ખાજો. આપણે તો છોકરા માટે જ લાયા હોય ને યાર.
ના ના, બરાબર બરાબર, ભલે છોકરું ખાતું હો.
તો પછી હા, મારું બેટું જબરું કહેવાય. લો, આ તો છોકરા હે ને આવી જાય. લે, શું કરવું? લો, તમે ખાશો?
ના ના, ખાઓ ખાઓ, તમે ખાઓ તમે ખાઓ.
હા, લો લો લો. નહીં ખાવ? હા, ના ખાતો.
આ ચમ આવ્યો?
અરે તું ચમ આવ્યો ભાઈ? તાની ખાવી તારે?
ધોણી ખા. અલે અલે બેટા, લે લે, તું એ લઈ જાઓ.
અલ્યા અરે, એટલી ના હાલવાની હોય યાર. હાલો નહીં યાર, લો.
અલ્યા યાર, નહીં રહેવા દે, આ કશું નહીં રહેવા દે.
તમે યાર ચો રાખો યાર, લો. લે બેટા.
આ હું લાવ્યો છું જેમમાં, આ પૂરું કરશે હવે એનું.
ભાઈ ભાઈ આવી ગઈ, હમણાં બીજું આવશે.
અરે ના ના, કોઈ ના આવે એમ તો છોકરા નહીં તમ તારે.
હા જા બેટા જા.
બસ લે લે બેટા, ખજૂર લે લેતો જા. હા હા જા. હા
લ્યા, જો.
અલ્યા અલા મારા બે ચાહીન ચાહીન કોણ આ પેલો જીવો હશે બધા હિંદોડા પેલો છોકરો પેલાનો નહીં.
હા યાર, લ્યો લ્યો, બે બે દોણા લઈ લ્યો, લ્યો બેટા લ્યો.
અરે બે બે દાના ના હાલવાના હોય યાર. લો અરે હું આલુ રો.
બેન
અરે આઈ ગયા, આઈ ગયા, લ્યો લ્યો બેટા.
અરે ખબર થજો બે હાથે હો.
જાઓ બેટા, જાઓ જાઓ. અરે આઈ ગયા, આઈ ગયા, હાલ દીધી.
અરે આલુ આલુ લો મારું બધું. હા
મારે કશું નહીં રહેવા દે આ.
હા ખો. હા
ભાઈ ભાઈ મહેમાન આવી ગઈ.
લો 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 લો. અરે ખાઓ ખાઓ ખાઓ.
આ ખોબે ખોબે આવશો શું વચ્ચે મારે
હા
થોડી કોઈ અડધું થઈ ગયું.
લો ખાઓ હો. હા
ભાઈ ભાઈ હવે ભાગ પાડ લેજો, એમાં ભાગ પાડ લે. હી
હા ના ના, એ તો છોકરા ખાય યાર, ખાવા દો ને યાર.
પૂરું કરી નાખ.
હા લો.
અડધી નો બે દોણા નો
અરે મસ્ત છોકરા ખવડાવું સારું યાર.
સારું સારું, પણ આવી રીતે સારું ન કહેવાય.
તો
આ તો પૂરું કરી નાખ્યું. હારા હારા.
અરે ના લો તમે ખાઓ યાર.
ના ના, નહીં ખાવી.
હા હા લો એક તો ખાઓ.
અરે મારે નહીં ખાવી યાર.
અરે લો ના ચાલે લો.
અરે
હા અરે સારી લાગે યાર.
ખવડાય ખવડાય કરે.
તો ખાઓ ને યાર, આટલી બધું કરવાના તમે.
ઓહો, લાડુ આવી ગયો.
એ લાડવો આવ્યો.
આ
આ તમારો પેલો ભાનો લાડવો આવ્યો.
વાહ વાહ વાહ, મારે તો લાડુ આવ્યો પોણો છે ભાઈ.
લો હારો આયરો પહેરાવો.
લે લે લે, તારા માટે લાવ્યો છું. અરે આયડો લાવ્યો છું, આ પૂરું કરી નાખ્યું.
આયરો આયરો
વસ્તી આવી આવીને બે દોણા ત્રણ દોણા લે લે.
પહેરાવી દો. હા હા હા
ખજૂર પછી ખાહે, ખજૂર પછી ખાય, ખજૂર પછી લોરી.
હા હા તમે ખાશો એવું?
અરે બહુ ખાધી.
હે હમ મત
વાહ, પેલા ચો જ્યાં તો દૂધ લેવા ગયા, શું લેવા ગયા શીખર? ભેંસ જોવા ગયા.
લે તું બે તાર માટે જો ખજૂર ધાની લાયા હતા મહા. હા તાર કાકા તો દૂધ લેવા ગયા હે.
આવે આવે ભાઈ, આવે છે દૂધ લઈને બેસ તું.
ઓ આવે હે અમે. તું ચાલજો તો
લે બધું તારા માટે લાવ્યો. આ છોકરો એક એક આવીને બધું પૂરું કરી નાખીએ. પેલા લઈ જા લે. આ મહેમાન થેલી ભરી આલો હોય તમે અડધું તમે ખાઈ ગયા ભલા આદમી હમણાં આમ.
રાખો ને આપણે. અરે રવા દો, આવે તો આવશે.
તો ભાઈ આ હું જેમ માટે લાવ્યો તો લે બેટા, અંદર મેલી આવજો હો.
આપણે પાછા આવે એટલે ખાલી
હા જા લઈ જા.
જા જા, અંદર મેલી આવજા, મેં મેલી આવ્યો હો. અરે તું તાર લઈ જા, તારા માટે જ હતું.
હા જા જા.
બે બે દોણા ખાઈ નાખો, બધું પૂરું કરી નાખ્યું ભલા આદમી.
હા છોકરા ખાવા તો લઈને આવ્યા હતા યાર.
હું ખાવા લઈને આયા, ખાવા આ પૂરી કરી નાખી યાર તમે એક એક બે બે દોણા આલી આલી.
અરે ભાઈ છોકરા માટે ખાવા આવ્યા હતા.
અલ્યા મહેમાન,
આવો આવો આવો, દૂધ મળ્યું કે નહીં તમારે?
હા તે
અરે યાર દૂધ યાર આખા ગામમાં ફર્યો પણ ક્યાંય દૂધ મળ્યું નહીં હો.
બે આવો બે આવો, તમારે પાવી જ નહીં કોણ ભલા આદમી. દૂધ મળ્યું નહીં.
અલ્યા ભાઈ અહીંયા ખજૂર ધાણીને હતો.
એ આ દીધું ભોણા નાલ્યું અને આ પેલો છોકરો અમને ભલા આદમી શું છે?
હા અમારે એક મહેમાન છે યાર.
આ મહેમાન છે કોણ છે? અડધી ધોણી જ મારવામાં બે છોકરા આયા, ચાર છોકરા બધું પતાવી દીધું યાર.
એટલે યાર આવું ચાલતું હશે યાર?
આવા ને આવા યાર મહેમાન
હા ભાઈ આવું
હા
તમારે યાર.
ચાલતું હશે યાર?
પણ અહીંયા છોકરા આયા તો છોકરા થોડી ના પડે ખાવાની વસ્તુમાં થોડી ના પડે.
આપણ છોકરાને આટલું હલવાનું કે આટલું ના હલવાનું હોય કે
કોબો ભરી ભરી આલ્યું છે બે કુપા ભરી ભરી.
એટલે પણ ખાવાની વસ્તુ સારી હતી. છોકરું એક આવ્યું બધા નેહાકો નાખી જાય. મેં કીધું કે લે તમે ખાઈ જાઓ. અને આ તો તમે હગા કહેવાય, બે બે નંગ આવતા રહે એવું થોડા લાગે.
હું ભોણા માટે લાવ્યો હતો તો ભોણા ઘેર માટે હોય ને હોય, મારે તો બધું પૂરું કરી નાખ્યું.
હા, એટલે આવું ચાલતું હશે યાર?
હવે બધા હવે મારે શું ખબર કે તમારા ભોને માટે લાયા, હું તો આ બધા ખાવા લાયા છે એટલે મેં તો છોકરા વેચી માર્યું યાર. લો
આવું ના હોય યાર.
એટલે આવન ઘેર ન બોલાવો ને કા ધીમે ધીમે કરીને બધું પૂરું કરી નાખશું.
એ મહેમાન એવું ના કહેજો, અમારે નહીં યાર તમારે ઘેર રહેવું, હું તો આ હેડ્યો.
તો જાઓ હોયથી.
તમારે તો લો આ તો થોડી વાર બેહવા આયા એમાં તો.
આવા નવા કેટલા ભર્યા યાર તમારા ગામમાં યાર. થઈ ગયો ત્યાં ત્યાં ખાવી છે ખાવી છે કઈ ખાવી છે ખાવી છે કઈ હજી જરા એ જ થઈ
પણ તમારા મહેમાન તો એમ નહીં, તમારા મહેમાન તો એમ કેવું જોઈએ કે ભાઈ આ તો મારા ભોણે માટે, અહીં તો કશું બોલ્યા નહીં. લો
હા અરે ભાઈ તમે જાજો, હાથ ધોઈ આવો તો.
ભાઈ, એ તો મહેમાન છે યાર, ભાઈ ચાય બોલતા હશે.
આ ભોણો
હારું કઈ વાંધો નહીં.
એટલે
આવ્યો ભોણો.
આ એટલે તમારે ભાડો કરો કરે તો હું તો હેડ્યો.
એ ભણો ભણો આ શું છે?
ભાઈ બેસ બેસ ભાઈ.
બેજા બેજા. હા, ના, નહીં લેવા, નહીં લેવા, નહીં લેવા, નહીં લેવા.
નહીં ગાડો
લે ભોણા તું પહેરે ને રાખ એટલે કોઈ
ના ના.
ગરી મને
ખબર ભાઈ કોઈ છોકરાઓ પેલા ખાઈ જાય તું.
ખાવ, હા ખાવ ખાવ.
શું કીધું?
હા
આવ અત્યારે નહીં, અત્યારે નહીં, એ પત્તા પછી ખાઈ જાય. હો લે હડો મહેમાન આવજો હો.
હા, આવજો.
હડો સાતો થઈ જાય. હે જોવો છો તમે? જુઓ છો, તમને અમારો વિડીયો ગમ્યો? ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.